જય માતાજી, જય રામાપીર. કેમ છો બધા મિત્રો, મજામાં? અમે બધા પણ મજામાં જ છીએ. અને હમણાં તો જો અમારા મંડળ છે નહીં, કારણ કે વરસાદના કારણે હમણાં અમારા મંડળ નથી હોતા. અને હમણાં છેલ્લે કદાચ અષાઢી બીજે છે, અષાઢી બીજે તો ફાઇનલ છે જ, પણ હવે કઈ જગ્યાએ હોય એ ખબર નથી. એટલે અષાઢી બીજનો પણ વ્લોગ આવશે. અને જો આજે અમારું મંડળ તો નથી, મંડળ છે પણ મંડળ નથી. આજે મંડળ છે અમારે ગોવિંદભાઈનું, અમારા મંડળમાં જે લેડીઝ પાત્ર લે એનું આજ મંડળ છે. તો એના મંડળમાં અમે જો અમારા ભાણો અને લાલો અમે મુંજકાથી અમે નીકળી ગયા છીએ. અને મુંજકાથી નીકળી ગયા અમે અત્યારે રાજકોટમાં અમે પહોંચ્યા છીએ આપણે આલાપ પાસે. એટલે આલાપ આપણે રૈયા ચોકડીથી આગળ. એટલે અમે અત્યારે જાય છીએ. આજે અમારે ગોવિંદભાઈ જ રામ મંડળ રમાડે છે, એટલે એ ગોવિંદભાઈનું જ મંડળ છે. અને એ મંડળના આયોજક, એટલે એ આયોજક આજ એ છે, આયોજક એટલે મંડળ એ રમાડે એટલે એ જ હોય. એટલે આજે એના ઘરે અમે જાય છીએ. તો અમારા ભાડુકિયાના મંડળવાળા પણ સભ્યો છે, તો આપણે એની બધાની પણ મુલાકાત કરશી આજ. સહદેવ બાપુનો હમણાં ફોન આવ્યો હતો કે હું પણ આવું છું, એટલે બધાની હું તમને મુલાકાત કરાવીશ. અને ત્યાંનું આપણે મંડળ જોઈ, મંડળ કેવું છે, તો તમે આ બ્લોગમાં મને કહીજો તમને મંડળ કેવું લાગ્યું. મંડળ સારું લાગ્યું હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, કોમેન્ટ તો તમે કરજો જ, અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. એટલે તમે કોમેન્ટ કરો એ કોમેન્ટ હું વાંચું જ છું. તો અત્યારે અમે નીકળી ગયા છીએ અને અમે આલાપ વટી ગયા છીએ. તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો, તો જોડાઈ રહેજો. હમણાં ત્યાં જઈ અને જે કોઈ આવી ગયા હોય એ બધાની તમને મુલાકાત કરાવું. આપણે ગોવિંદભાઈની પણ મુલાકાત કરશી, કેમ કે આજ અમારું મંડળ તો નથી, ભાડુકિયાનું આજ મંડળ નથી, પણ આ તો મને એમ થયું કે ગોવિંદભાઈનું મંડળ છે. ગોવિંદભાઈ અમારા જ સભ્ય છે અમારા મંડળના, તો એના મંડળને એકાદો બ્લોગ થઈ જાય. તો અત્યારે અમે જો નીકળી ગયા છીએ, તો પૂરેપૂરો તમે બ્લોગ જોઈજો. જો તમને સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે અહીંયા જાય છીએ, તો જો અહીંયા હામૈયા બાકી હોય તો હામૈયાનો વિડીયો આવી જાય, અને હામૈયા થઈ ગયા છે તો પછી તમને સ્ટેજની બધી તમને બતાવીશ. તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો.
આ જય પેટની આ જય પેટની આ મારું સાઉન્ડ રામદેવ, સાઉન્ડ રામદેવ.
હાલો મિત્રો, તો અત્યારે મંડળ ચાલુ થઈ ગયું છે અને મંડળ ચાલુ થઈ ગયું અને સંમેલન પૂરું થવા આવ્યું છે. અમે બધા જમીને પણ આવી ગયા છીએ. તો અમારા સુભાષભાઈ પણ આવી ગયા, તો સુભાષભાઈની તમને પહેલાં મુલાકાત કરાવી દઉં.
જય રામાપીર ભાઈ, જય મુક્તાના પીર, જય નટરાજના પીર. તો મિત્રો, અત્યારે અમે અહીંયા ગોવિંદભાઈ ત્યાં મંડળ છે, અમારા મંડળના સભ્ય છે ગોવિંદભાઈ, તો એને ત્યાં અમારે આમંત્રણ હતું એટલે આમંત્રણને માન દઈને આવવું પડ્યું છે. અને બધા મંડળવાળા ભાઈઓ અમારા અહીંયા જ છે અત્યારે, કારણ કે ગોવિંદભાઈના એક માન ખાતર એક આગ્રહને લીધેથી આવવું પડે ભઈલા. તો મિત્રો, અમારા પારસભાઈની ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ખૂબ માણજો, અને તમારા થકી જ અમે આગળ છીએ, બરાબર. તો આ મંડળના તમને આવા નવા વિડીયો આવતા રહેશે, તો તમે જોજો, માણજો, મોજ કરજો.
અને અત્યારે જો અત્યારે બધા એ તૈયાર થાય, એને પણ હું તમને બધાને બતાવી દઉં તૈયાર થાય એ. તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો, બહારનો પણ વિડીયો આવશે, તો અમારા વિડીયોમાં તમે બધા જોડાઈ રહેજો.
આરતી રોજ ઉતારું તારી, આરતી રોજ ઉતારું રે, માટલિયાની ખોડલ મારી, આરતી રોજ ઉતારું રે. આરતી રોજ તારું મેલડી, આરતી રોજ તારું મારી, આરતી રોજ ઉતારું રે, માટલિયાની ખોડલ મારી, આરતી રોજ ઉતારું રે માં.
જય મા ખોડિયાર, જય મા ખોડિયાર.
જય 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 ખોડિયાર, જય જય ખોડિયાર, જય ખોડિયાર. ચરણ તણું ચરણામૃત લઈને, ચરણ તણું ચરણામૃત લઈને, ભાવે ભાવ પખારું રે, માટલી યાની ખોડલ વાળી, આરતી રોજ
તો મિત્રો, આજ વેલનાથપરામાં મંડળ હતું અને ગોવિંદભાઈના ઘરે હતું, એટલે અમે ત્યાંથી મંડળ હતા, કેમ કે સંબંધના ખાતર અહીંયા જવું પડે એમ હતું, એટલે અમે ત્યાંથી નીકળી ગયા. અને નીકળીને પાછા અમારે એમાં એવું, તમને વાત કહેવાની તો ભૂલાઈ જ ગઈ કે આજે અમારે જે સુરો અમારા મંડળમાં જે તબલાવાળો સુરો ઉસ્તાદ, એમના પપ્પા એક્સપાયર થઈ ગયા, એટલે એના આજ ભજન હતા, એટલે આજ ભજન હતા અને આજે પછી આજે જ અમને ખબર પડી, એટલે અમે ત્રણેય પાછા અહીંયાથી મંડળમાંથી પછી એના ઘરે ગયા, ત્યાં ઘડીક બેઠા અને ત્યાં બેઠા અને ત્યાંથી બેહીને પછી અમે ત્યાંથી નીકળી ગયા. નીકળીને જો અત્યારે અમે આપણે પારવડી ચોક છે ને, જો પારવડી ચોકે પહોંચી ગઈ, ત્યાંથી અમે નીકળી ગયા. તો મિત્રો, તો આ મંડળ જે આ મંડળ આજ હતું એનો તમને આવડો બ્લોગ તમને કેવો લાગ્યો હોય એ કોમેન્ટ કરજો. તો અહીંયા સુધીનો જ અમારો બ્લોગ છે. તો મિત્રો, હવે આપણે ડાયરેક્ટ મળીશું અષાઢી બીજના બ્લોગમાં. અષાઢી બીજે અમારું મંડળ તો છે જ, ફાઇનલ જ છે. એટલે હવે ડાયરેક્ટ મળીશું આપણે અષાઢી બીજના બ્લોગમાં. તો બધાને જય માતાજી, જય રામાપીર.